અરે આ કોણ બેસી ગયું છે અંધારા? આ તો ટીંડોળો કેમ હોય બે?
હું કહું અખાતનમાં દવા પીવાનું વાળું આવીશ.
શેમ?
પેલા પદ્યાન ઓળખ્યો?
પેલા ટ્રેક્ટર વાળા?
ઓહો.
તો શેમ શું કર્યું પદુભાઈ?
કોઈ નહીં, એ તો એની વાત જ નહીં કરતો.
શેમ તે?
ટ્રેક્ટર હતું ને અમારા બે અંકલ.
ઓ તો બે હંગા ટ્રેક્ટર લાવ્યા હતા ને, તમારે ટ્રેક્ટર શેમ નહીં દેખાતું હમણાં? તો હેડવાય નહીં આવતું, શોય નહીં.
તો ટ્રેક્ટરની તો વાત જ નહીં કરી. ટ્રેક્ટર તો મારું દેવામાં જતું રહ્યું.
શેમ તે જતું રહ્યું?
દેવું આવ્યું તે હું તો પીવાનું ચાલુ કર્યું તે પછી મારે તો જતું રહ્યું.
તે તમારે ટ્રેક્ટર ખેંચાઈ ગયું?
હવ, ટ્રેક્ટર ખેંચાઈ ગયું.
તે તમે શું કરશો તાણે આવું?
હવે મજૂરી કરવાના દાડા આય.
તે હેડો મારા હંગાથી કાલથી કર્યા કોમ.
માર તારે કોમ છે.
બોલો, તે શું કોમ છે મારું?
પદોડે ને પદો, જો બે બાઇક લાવ્યો, બે ટ્રેક્ટર લાવ્યો અને હવે કોક વડના ગાડી લાવવાની વાત કરે છે.
તે કમાય છે તે લાવ, પૈસા વાળા તો પોણીમ ઘર કર.
હું એના ખરાબ સમયમાં કોમ હાલતો પણ નહીં રહ્યો. હવે મારો હું જોતોય નહીં.
તે પૈસા વાળા જ ના જોવું, એ કમાઈ ગયા છે હવે એ તો બધું એ લાવ.
તાકન એક ભૂવો છે,
ઓહો, બહુ જ છે.
એ ભૂવાનું એક કોમ છે મારે.
શું કોમ છે તે તમારે ભુવાનું?
પદો રે ને પદો, એને બહુ હમણાં અભિમાન સર્જ્યું છે ને એટલે એના ટુસ્ટકું કરું છું મારે.
તે તમે આટલા જ ચૂકી છો, શેમ ટુસકું કરું છે?
હું સુખી છીએ, આ મજૂરી નહીં કરવાની દાડા એ.
તે મજૂરી તો કરવી પડે, બધા મજૂરી નહીં કરતા.
તાર ભુવાકાને લઈ જાઓ એટલે લઈ જાઓ, નકર વાંધો નહીં ભાઈ.
તે લઈ જાઓ તમે, મારા પાકા ભાઈ બંધ નહીં એટલે ભુવા જોડે હું તમને લઈ ગયો.
ભૂવો સોનું છે?
ભુવા આપણા ગામનો જ છે.
પાવ હું જ ના આ ગામમાં ના હોય એટલે પાવ મને ખબર નહીં પાવ ભૂવા ભૂવા હું જેલો નહીં.
એ તો વાંધો નહીં, હું તો ભાઈ બંધ જેવો જ છે ભુવો. તે શાને લાવું ભુવો તો
આપણે કાલ હવામાં જ લાવી દો કે
હા વારે મજા ના આવે, અત્યારે ટુસકું તો કરાય. લે હેડો જઈએ.
તે અત્યારે જઈએ. અને ભુવાનું નામ હું છે?
ભુવાનું નામ છે લાલો ભુવન, કળવીમાં આવે છે.
તેડ જઈએ.
હેડો. બાઈક
અખા મારું કોમ તો કરી દે કે રે ભૂવો.
ભુવોજી કમ્પ્લીટ ઓન તમારે ફીટ કોમ કરી દે. હું
અને હું પીવું છું, મેં એ પીવો જુઓ એવું
કરી દે ભુવોજી, તમારે બધું ભુવાજીને ખાલી કહી દેવાનું અને ભુવોજી કી ને એ વસ્તુ લાવી દેવાની.
તો બરોબર, તો બરોબર. અને પૈસા પૈસા યાર
પૈસા તો નહીં લે, પણ તમારે ઓઢમણું ઉઢાડવાનું.
વાંધો નહીં, એવો ઢમણું તો તાર દે.
ચાલ્યો
હવે ખાયરું કરશો?
ઓહો ઓહો, આર્યું જ કરશે.
ઘર જોઈને લાગત છે કે વ્યવસ્થિત બહુ હોય.
વ્યવસ્થિત એટલે તમે એમ કે હે ને હારું કોમ થઈ જવું એ થઈ જ જશે. બૂમ પાડીએ. લાલા બુઆ, લાલા બુઆ, લાલા બુઆ, લાલા બુઆ.
એ આવાય.
એ બોલતા નહીં. શેમ કીધું બોલતા નહીં?
અરે ખાવાનું પૂછવા જતો, થઈ ગયું છે?
એવું થયું?
થઈ ગયું છે. ખાવા જતો જ તો તૈયાર એટલે બેહ્યો પાછો. લે બેહો ખુરશી મેં.
ના ના, બેહું નહીં, અમાર ફૂલ એમરજન્સી કોમ છે.
હું કોમ પડ્યું તેવું તો?
હા, આપણે ટુસકું કરવાનું છે.
હમ કના ઘેર?
એટલે આ પદબા નહીં?
હા, ટ્રેક્ટર લાયા રે.
ઓહો, ઈવન ઘેર.
શેમ તે?
એટલે આ ભાઈને કરવાનું છે.
શેમ ભાઈ, શું થઈ ગયું?
એ થોડું અમાર મેટર થી.
હા, તે કરી નાખીએ.
બુવાજી હું વસ્તુ જોઈએ?
આપણા વસ્તુનું જ પછી કહીએ છીએ, પણ હું પેલા બેઠક કરવી પડે.
તે કરીએ હોય કન બેઠક અત્યારે.
હાલ જ કરવી પડે.
હા.
ખાધી મંજૂર છે કે?
હા, મને મંજૂર જ તમે.
હા, તો તને હેડો બેઠક કરીએ.
હેડો દે.
ઓય બેહો કે તેમ?
ને હું બારા ખુરશી આગ કરી દઉં.
હા, કરી દે. હે માં મેઠી.
તો એ કળવી ના બુઓ ને તા.
અલે ઓ ભૂલી ગયો. હે માં કડવી, માં ભાઈ લોબેનની વાટેથી આયા છે, માં ઓનું કોમ કરવાનું છે. લે રજા હાલો માં, આમાં રજા હાલો ભાઈ, હું કોમ કરવાનું તો?
બુવાજી, એમાં એવું થયું હતું કે અમે બે એક જ દન શોરૂમમાં બે ટ્રેક્ટર લીધો
હા
અને એને અત્યારે બે ટ્રેક્ટર થઈ અને મારે એક ટ્રેક્ટર નહીં. ટ્રેક્ટરે કહી ગયું ને પછી પૈસા જોયા તે પછી ટોલું એ કહ્યું.
ભાઈ, તો આ તો બહુ કાઠું કોમ થયું છે.
કાટું કોમ થયું જ છે બુવાજી, તો જ રસ્તો હતો.
ઓનો એક જ રસ્તો છે.
બોલો તે.
હું કહું ને એટલી વસ્તુ લાવવી પડે.
તે લાવીએ તે બોલો.
જો, કંકુ, લેબુ, અગરબત્તીઓ, પાણી ભરેલો લોટો અને આટલા ઘઉં.
મારે ઘેર તો પૂંજી ખાવાય નહીં બાજરી કોઈ.
પણ આપણે ઘઉં નહીં તમારી કાચી?
ના હોયથી લેતા ન.
પણ હાર હેડ તને લઈ લઈએ અને આપણે હાલ જ જવું પડે.
જી.
ઊંઘી જાય પાયે.
હા.
પણ બુવાજી કોમ થવું જોવા, નક બૈડો માર નહીં જીલે.
એટલે થઈ જાય ભાઈ કોમ તો.
આ તો પછી ના થાય તો.
થઈ જાય. લેડો આમ આપણે જઈએ તાર.
હા.
અને તારી પેલી વસ્તુ લઈ લેજો. ચાલો, આ બે તો કાઠું કોમ કર્યું છે. પૈસા લેવાની તો વાત છોડો, પણ આ તો આપણને લુખ્ખા કરી એવા છે. આમાં દોણા શું થોડા લઈ લે. લેડો અખાજિયા ભાઈનું નામ છે.
આ ભાઈ ન મરુણ.
હવે અરુણ, લે આ ઘઉં પકડ અને પેલા ઘઉં જોઈ લીધા છે કે તે લઈ ના જો પાછા.
ઓહો, ના લઈ.
ના લઈ જઈએ બુવાજી, અમે લઈ જતા હે.
હા તો જો આપણા ટૂચકું કરીએ અને જો તમારી પ્રોપર્ટી બધી પાછી આવી જાય તો એમાં પચીસ ટકા ભાગ મારો આવશે.
હમ હા બુવાજી, આપીશ.
ફાઇનલ કા?
ફાઈનલ.
અને બુવાજી, કોમ ના થાય તો તમારો ઓન પચીસ ટકા હાલવા.
અલ્યા પણ હું શું નહીં આલું યાર.
એ તમે બસ પચીસ ટકા માગો તો હાલવા ના પડે.
એ હાસી વાત છે. આલી હેડો તાન થોડું હાલ દે એક વીઘો.
હા લેડો.
અરુણ, લાવી દીધું પેલું વસ્તુ કીધું તે બધું?
લાવી દીધું બુવાજી.
આ તો પદ્દે જો તાણ.
એ કેટલા જવાનું છે બુવાજી?
આ વાકન બાજુમાં જ કરી દઈએ કે એટલે આમ જુઓ તો એને ખબર પડે કે
ઓ બાજુ. પણ એમ નહીં, કોમ તો થાય કે
એ કોમ થઈ જાય તો.
મને કઈ ખબર છે કે વાત કરી હતી.
હ અખાજી, પેલા હવે બેહો આટલે અને પેલા હ અને ઓય ગોળ કરો અને એના પર કંકુ નાખો.
હા. આટલા. હા, પકડો.
ગોળ કરો ને કંકુ નાખો.
બસ કે
બસ બસ. આમ પોણી રેડો.
આવો.
બસ. અને લ્યો આ લેબુ વચ્ચે મેકી અને અગરબત્તી કરો.
એ વાયું કરો લે? તે ટુસકું કરો છો ને?
ના ના, કોક તેને કરી શકતે જોઈએ છીએ.
અને તે તો લાલો ભો નહીં કળવી માના.
હા જોઈએ છીએ, અમે જતા હતા ઓન ઘેર.
આ પદુભાન ઘર છે એટલે તમે ટુસકું કરવા આવ્યા છો?
ના ના યાર,
આટલી રાતે તમે ટુસકું કરવા આવ્યા છો, મને ખબર છે પદુભાની.
નહીં આ યાર ટુચકું કરવા.
હું ફોન કરું પદુભાને, હમણાં જ બોલાવું.
આ બોલાવો જેને બોલાવો એને, એ બી વાત પદું ઊભા કરી લે.
અને આ તો યન ભાઈબંધ છે ને, યન ભાઈબંધથી રીહે બળતા હે ને એટલે ઉભા ફોન કરું.
ના ના, ઘઉં નાખો જલ્દી.
એ ઉભા રહો લે, એ ઉભા લે, ફોન કરું.
જો અગરબત્તી કરો,
હેલો પદુભા, હા વૈકણ ટુસકું કરીશ તારા ઘર પાસે અત્યારે યાર. ટુસકું તો અત્યારે જ કર્યું કે આ બધા? આ તમારા ભાઈબંધ હતો ને અરુણ જૂનો, એ હિરોઈન એ ટુસકું કરવા આવ્યો છે પેલો લાલો ભુવન લઈને. તો જલ્દી આવો. હા જલ્દી આવો. હા અરે ટુસકું કર્યું છે ને તે વાંધો આમ કોક કરવું પડે. હા હેડો આવશે તો ઊભા રહો ખાલી,
અગરબત્તી થઈ ગઈ કે?
હા હા
તો ઊભા રહો ખાલી, તમારી વાત છે. આમ ટુસકું કરી દે
એટલે તારો ભાઈબંધ કરી લે.
કરીને એટલે ખબર પડે.
લ્યો.
તો એ ભૂવો થઈને ખોટું કામ કરો છો યાર, આવું ચાલે?
જો અમને જો પોચ પછી મળતા હોય ને એ અમે પેલા જઈએ. તો હાલ પોચ કરોડ હાલતા હોય, હમણાં હું હાલ આવું ઉઠેલો હોય.
આ તો એ ખોટા ખોટા પૈસા લ્યો છો ને આ માતાના નામે, આ ના ખવાય, કોકદમ ફૂટી નીકળશે.
એટલે એ પૈસા તો તમે ખોસો પેલા પદ્યાના,
એટલે તું ખોઈશ હાલ પાંચ કરોડ માગ્યા આવું,
એ પોચ કરોડ તો તમારે કેમ માગ્યા?
અને એવું કોઈક પૈસાવાળું હાલ દે તો તમે થઈ જાઓ કે? તો
થઈ જ એક વાળી નવાઈ જ નહીં, એમને ભૂવો ને બનાતું
એટલે તો માતાના નામે બધા પૈસા હાલ દઈશ, પણ તો માતાનું ગલત ઇસ્તેમાલ કરો છો.
ગલત ઇસ્તેમાલ થઈ એટલે અમે જો કરીએ છીએ ને બરોબર છે
આવું ના કરાય, આ ગામડામાં આવું કરાતો. અને તું તો એનો ભાઈબંધ છે, રીહે ના બળાય.
તો વધુ ના આવે, બરોબર છે બધું જેમ છે
એ રે આહી હમણાં તાર ભાઈબંધ આવે ને એટલે ખબર પડે.
એ તો ખબર પડી જ ગયેલી છે, બંધ થઈ જતો.
એટલે શંભુ, અડધી રાત કોણ હું માર ઘેર ટુચકું કરવા આવીશ?
આ રહ્યો ને તાર જીગરી ભાઈબંધ.
આ તો જીગરી છે કે દુશ્મન છે કોઈ ખબર પડતી નહીં મને તો.
અલે આ રીહે બળસ, તું પૈસા કમાય છે ને ત્યાં રીહે બળસ.
પણ હું તો ચો ના પાડી એ ક- પૈસા કમાવા જાય. એટલે હું તો તારું બગાડ્યું તે તું ટુચકું કર્યું માર ઘેર.
હું તારા ખરાબ સમયમાં તને ટેકો કરતો, તું નહીં કરતો એટલે.
એટલે ના હોય તો ના કરીએ, એક સમય પૈસા હોય તો કરી દઈએ. એમાં તો હું
તને બે ટ્રેક્ટર ને બધું એમને એમ લાવીશ.
એ તો જે લાવે ને એને ખબર પડે કે કેવી રીતના ચલાવાય.
અરુણ, આ પદાય ટુચકું કરેલું છે ને તાર ઘેર, એટલે તાર ટ્રેક્ટર ખેંચાઈ ગયું છે.
તે આપણે બરોબર છે, આપણે કરીશું.
હા બરોબર જ છે કે આપણે કર્યું.
એટલે હું માતાજીને લીધે નહીં હડતું, નકર બુવાજી હમણાં તે પંચું લેવા નહીં ઉભાડો એવા ભમાયો.
અલે એ મોન આલીને બોલો બુવાજી.
એટલે બુવાજી હોય ને તો ઘરના કોઈ, અમે માતાજીને તો ઘણું માનીએ છીએ, પણ તમારે તમારે જ્યાં ભુવન નહીં માનતા.
માતા આ ભુવાજી છે ને એટલે નકા આપણે અત્યાર સુધી
હમણાં પાડી દો તમને તમને તો હો ધૂળ ખાતા હોત તો બે બી હો.
ઊભી વાળે દોડે.
એટલે તને તો હવે કે સ્કૂલ કરવા આવ્યા હતા.
તે આવું તો ના કરવાનું હોય કોઈ. ઉવ
એટલે આવું ના કરાય, માતાનું નામ પડે છે એટલે કોઈ તો કોઈ બોલતું નહીં અને તમે ખરાબ કરો છો લોકોનું.
અલે એ એવું ના બોલતા ના કે હમણાં ઓય ઊભા નહીં હોય પાછા દવાખાના પોકે આવો.
આ જો માતાનું બંધ.
માતાજી સારું જ કામ કરે, કોઈનું ખોટું ના કરે. અને તમે સેવા છો એ તો હું જોયા.
હા, એટલે તને સારું કામ કરવા આવ્યા હતા હોય.
આ તમે છે ને પૈસા શીતના કમાશે એ મને ખબર પડી જાય હો.
એટલે આ ભુવાજી છે ને માતાના નામે પૈસા કમાઈ જાય સારે.
તે હાદસા શેટલા છે. હમ પણ કોક દાડો ફૂટી નાખશી.
તાણ
ઓહો,
ખોટી તમે નીકળ્યા છો એટલે તને વાત છે, એટલે તને તમે કહો છો અમોન.
અમે તો અમારી મહેનતનો કમાઈ ખાઈએ છીએ, તમે મહેનત કરો.
તાણ તમે તો હરામનું ખાશો બે બે.
અમારે એ મહેનત જ છે તાન, એમને નહીં બહુ બનાતું પણ.
અને પહેલાં તો તમને લઈને કુન આવ્યું એમ કહેજો પહેલાં તો, નકર હાલ ના હાલ ખોટું લાઈન કોણ લાવ્યું, સાચે સાચું બોલી જજો હો.
એ તો અલે એ તો અમન લાવ્યો છે એક જણો, અમન વાત મળી છે,
અરે
ભુવાજી તો કહી દે કે યાર
હા, એટલે છે ને એક જણો જે હોય પણ મને ખબર પડે એમ.
અમન લઈને આવ્યા તા આ બે જણા.
આ બે જણા એમ. ઓહો, આ રે બે હતા એમ.
હવા આ બે બંકા જ હતા.
હમણાં હોટું લાવજો, આ હમણાં બે બે હોવાને હમણાં પાડી દઉં.
પદુભા રવા દો, આપણો હન યન જેવું ના થાય આપણે. અને તમે ભુવાજી છો ને તે કોકનું સારું કરાય ગામમાં તો તમારું એ સારું થાય.
તે અમારું તો સારું જ થયું છે,
અલ્યા પણ અત્યારે સારું થાય પછી પાછળથી સમય ખરાબ આવે.
એટલે જ તને એક સ્કોર્પિયો લાઈન ઊભી કરી છે ઘર આગળ.
અને તારા પૈસાની જરૂર હોય ને તો પદુભા પણ માગાય ના,
તારા પરથી તને ખબર પડે.
એટલે મારા ઉપર ના થાય, અમે તમારા જેવા નહીં ખરાબ માણસો.
અને તું કીશે ને કે હું તાર ઘેર આવીને ટુસકું કર્યું, એ વાત તો ખોટી જ છે.
સાચી જ છે એ તો.
અને તું જઈને કરી ગયો તું એ સાચું બોલી જાય, ઓને જ કરાવી તું.
હા, હું નહીં કરી ગયો, આપણને બધું ના આવડે.
અરે હું જોયો છે તને, બુવાજી છે એટલે મોન આલે એટલે તે ખોટું કહે છે, એટલે આમ મોને ના આલાય તો તું.
અને
અલે એ પછી એટલું બધું ના હોય, માપમાં રહેજો, નકર તમારા ઉપર માતા હે,
તો હવે મોનની કોઈ કિંમત છે તમારું આમ હમુરદી? હા, ના ના,
માતા હે ને તને ખબર પડે ભાઈ.
ખોટામાં તો કશું ના આવે.
સન્માન કમો તો કોઈક સારી રીતથી કમો, આવું ના કરાય.
એ તો સારી રીતે જ છે અમાર કાજી તો બધી.
અને જુઓ, તમે આવા ખોટા પૈસા આવી રીતના લીધા ને તો તમારે કોઈ દન સારું નહીં થાય. આ હું બોલું.
અલે યાર તમે હું ભૂવો છો તે આવું બોલો છો, એવું તમારે બોલવાની જરૂર છે.
વગર માતા આવે બોલ.
તે
એવું ના હોય કે ભૂવો જ બોલે. ઓહો, એ તો તમારો હાલ સમય સારો હેડે તો તાર ખોટો સમય હા ને એટલે આ બે તો કોઈ બાજુમાં નહીં ઉભરી હોય, જોજો.
એ તાર
એ તો ઉભા રહેવા વાળા આ બે જ છે મારા બાજુમાં.
બુવાજી, આ બે કાય થયેલા છે અને હમણાં મારી અરણું ને કહી દે કે પેલું ટુસકું એ કરાવી દે, એટલે પછી નીકળવાનું કરો ને તમે હલવા હે ને હું એ હલવાય.
બોલો. આ તો લેજો ખજે, પંચું પકડજો.
હવે એ બધું નહીં કરવું, નીકળવાનું કરો ને.
અલ્યા
પદુભા ઘેર કંકુ નાખી દો.
એ ઉભો લે, તું શું જાય છે?
આ તો ના ગયા.
આમ આનું શું કરીએ આપણે?
જો એ બે મનમાં પાપ હતું તે આને મેલીને સેવા નાહી ગયા.
જતા જ રહે એવા ખરાબ સમય ભાઈબંધનું કામ ના આવું. આમ ભૂવો જતો રે ને અખાય ટુસકું કરાવ્યું હતું ને તો એના માથે નાખીને જતા રે.
મારામાંથી વધારતું તને હું તેના ઘેર જોયે ને એક પગા નહીં મેં છોય હું ટુસકું કર્યું.
એ તો બરોબર છે. અત્યારે તમારા ઘેર કરી જતો હમણાં તમારે તો બધું રમણ ભમણ ના થઈ જવત.
પણ અત્યારે બધું ટેકનોલોજી જમાનો આવી ગયો છે.
અને
અત્યારે જૂઠું જે મોને ને એનું જ માણસ હાલ હોપળે.
જૂઠાનો જ જમાનો છે આમ.
હમ અને ઓહન મુશે દંડ ના પાડી છે કે ટ્રેક્ટર ઘેર પડી રહ્યું હોય તો ધંધા માટે ગમે ત્યારે લઈ જાઓ.
તાણ ઓન કમ બમ પડે એટલે લઈ ના જાય.
હા
પણ ઓને
હા એમ તો કહું છું
પદુભા, હવે ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ નહીં, આ જે કર્યું એ માફ કરે, પણ બીજી વખત આવું ના થવું જોઈએ.
સારું.
ન કે બુવાજીને અને બધાને ભમાયા વગર નહીં મેળવી.
તાર તો સમજણ છે, એટલી ગોડું ના થાય એટલું બધું. આવું ટુસકું બુસકું કોઈ ના કરાય.
અને આ અંધારામાં આમ ઘેર જતા રહો.
સારું.
અને આટલી રાતે કદી આવતા ના આમ.
હા, મારું જીજે ટુ, હા.